માર માર્યો જ્યારે ઓગણીસ તારીખના રોજ, પછી ભાઈને એવું થયું કે હવે મારી આ ઘરવાળી નથી રહી, મારી છોકરી નથી રહી. કારણ કે મારવા મારવા જ્યારે ત્રણ જણા આવ્યા ત્યારે ભાભી અને ભત્રીજી બે માથે ઊભા હતા અને માર માર્યો ઓલા લોકોએ. એટલે ભાઈએ શું વિચાર કર્યો?
એમની દીકરીએ પણ કંઈ ન કહ્યું.
ના, દીકરીએ કાંઈ ન કીધું. દીકરી અને ભાભી એમ કહેતા હતા હજી મારો, હજી મારો, એવો ભાઈ અમને કહેતા હતા કે આ બંને માથે ઊભા રહીને આવું બોલતા હતા કે તે બહુ આ સારું કામ કર્યું છે ને, એટલે તારું મોઢું મારે નથી જોવું, તું નીચે ઉતર. અને મારા ફઈના છોકરાઓને ભાઈએ એવું કીધું કે આનું મારું મોઢું આને ન બતાવતા. પીઆઈ સાહેબે એવું કીધું કે આમાં એવો કાંઈ ઠોસ સબૂત નથી કે તમે જે આક્ષેપ કરો છો એ રીતે અમે એફઆઈઆર ઓલી ફરી એફઆઈઆર ફાડી શકીએ. કોઈ પણ એને પ્રેશર છે પોલીસને કે જે હોય એ સાહેબ, કે ઉપરથી પ્રેશર છે કે શું છે એ અમને ખબર નથી, પણ પછી એફઆઈઆર બની જ નહીં એમ. મારી માંગ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસથી એ જ છે કે આ જે કેસ છે આ નિરપક્ષ નિપક્ષ ટૂંકમાં કોઈ પણ દાબ દબાણ વગર કે કોઈ પણ ઉપરના પ્રેશર વગર જાંચ કરી અને આ ભાઈ જે આ પગલું ભર્યું છે કે ભાઈને પાઈ દીધી છે દવા કે પીવરાવી છે કે મજબૂર કર્યો છે, એમાં મારે ભાઈને ન્યાય મળે એવી મારી માંગ છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતના પોલીસ સ્ટેશન અને તેનો અનુભવ ઘણા લોકોને ખૂબ જ કડવો અનુભવ થતો હોય છે. એફઆઈઆર લેવાથી લઈ અરજી લેવાથી લઈને અનેક બીજા કામોમાં વાત એ હોય છે કે લોકો પ્રાર્થના કરતા હોય છે કે ભાઈ પોલીસ સ્ટેશનના દાદરા જીવનમાં કોઈ દિવસ ચડવા ન પડે, અને લાગવગનો પણ ખૂબ મોટો જમાનો થઈ ચૂક્યો છે. આ સમયમાં તો ખૂબ મોટી વાત થઈ ચૂકી છે. આ વચ્ચે Gujarat તકના સ્ટુડિયોમાં એક પરિવાર આવે છે અને તેમના ઘણા ખરા આરોપો છે. અમને લાગ્યું આપની વચ્ચે એમની માહિતી મૂકવી જોઈએ, તેઓ શું કહેવા માગે છે, તેમની વાત શું છે એ લોકોએ જાણવી જોઈએ. આપણી સાથે એ ભાઈ જોડાયા છે. એ મહત્વની વાત છે કે તમે જ્યારે આવ્યા ઘણા સવાલો હતા પોલીસને લઈ, પોલીસની કાર્ય પ્રણાલી પ્રણાલીને લઈને. વિસ્તારથી વાત કરો કે શું બન્યું હતું, ક્યારે બન્યું હતું, તારીખ સાથે સમય સાથે થોડી વાત કરો.
મારા મોટા ભાઈ જે પચીસ તારીખના રોજ મૃત્યુ પામ્યા છે, હવે એકવીસ તારીખના રોજ એને દવા પીધી એવો મને મારા ભત્રીજીનો ફોન આવેલો. હકીકતમાં શું છે એ ખબર નથી, કારણ કે અગિયાર વાગે મારે મારા ભાઈ સાથે એકવીસ તારીખના રોજ અગિયાર વાગે મારે મારા ભાઈ સાથે વાત થઈ, જેમાં મારો ભાઈ કમ્પ્લેટ મારી સાથે વાત કરે છે. ટોટલી અમારે એને બોરવેલનો બિઝનેસ હતો, તો બોરવેલ જે વેચ્યું હતું એના પેમેન્ટને લઈને વાત થઈ, કમ્પ્લેટ વાત થઈ છે. અને સવા બારે મારા ભત્રીજીનો ફોન આવે છે કે પપ્પાએ નામની દવા પીધી છે અને ઉલટી કરે છે. તો એક કલાકમાં એવું શું બન્યું કે ભાઈને આવો ડિસિઝન લેવો પડ્યો ને આની ઉપર અમલ કરવો પડ્યો ને જેનો આમાં એના ઘરની અંદર પહેલેથી જ ઘરકંકાસ તો હતો જ. છેલ્લા ચાર વર્ષથી, ત્રણથી ચાર વર્ષથી આ ઘરકંકાસ હતો. ભાઈને બોરવેલનો બિઝનેસ એટલે એ સાઇટ ઉપર એક મહિનો સવા મહિનો રહેતા, ત્રણ ચાર દિવસ ઘરે આવતા, તો ત્યારે ઘરકંકાસ થતો. પણ પછી છેલ્લા દોઢ વર્ષથી આમ ભાઈને ખબર પડી કે ક્યાંય ને ક્યાંય તકલીફ છે ઘરમાં, એટલે એ દોઢ વર્ષથી આ જે બિઝનેસમાં સાઇટ ઉપર જવાનું બંધ કરી અને ઘરે રોકાણા હતા. તો ભાભીને પૂછ્યા વગર, ભાઈને પૂછ્યા વગર પાંચ દિવસ, સાત દિવસ, દસ દિવસ ગમે ત્યારે નીકળી જાય ભાઈને પૂછ્યા વગર, અને મન પડે ત્યારે પાછા આવે, ને પાછા આવે એટલે ભાઈ પૂછે એટલે પ્રોબ્લેમ થાય, તકલીફ પડે અને ઘરકંકાસ ચાલુ થઈ જાય. ત્યારે એ એવા જવાબ આપતી, હું દ્વારકા ગઈ હતી, સોમનાથ ગઈ હતી કે પછી બાગેશ્વર ગઈ હતી, હરિદ્વાર ગઈ હતી, આવા જવાબ આપીને એ છૂટી જતી. તો છેલ્લા દોઢ વર્ષથી આ પ્રોબ્લેમ હાલ તો વધારે તકલીફમાં આવી ગયું, કારણ કે એની આઝાદી છીનવાઈ ગઈ એટલે ભાભીની. પછી ઓગણીસ તારીખના ભાભીના કોઈ દૂરના માસા જે કહેવાય એમને ત્યાં કોઈ મરે મૃત્યુ પામેલું, એની ઉત્તર ક્રિયામાં ભાભી ગયેલા હતા. તો સા ચાર વાગ્યાના ગયા હતા સાંજે, રાતના આઠ વાગ્યા સુધી આવ્યા નહીં. એટલે ભાઈએ ફોન કર્યો કે અમારે જમવાનું બાકી છે, તમે આવો, અમને જમવાનું બનાવીને અમને ખવડાવો એમ. તો કે હમણાં આવું. એવી રીતે ન આવ્યા ન આવ્યા તો સાડા દસ વાગ્યા સુધી ન આવ્યા. સાડા દસે ભાઈ ત્યાં ગયા. સાડા દસ પછી ત્યાં ગયા હતા. ભાઈ ભાભી ભાભીને જોયા એટલે ભાભી કોઈની સાથે વિડીયો કોલમાં વાત કરતા હતા. ભાઈ પાછળ ઊભા રહીને જોતા હતા અને ફોન કરે એટલે ફોન કાપી નાખતા હતા ભાભી. ભાઈ એનો ફોન લેવા માટે ગયા, પણ ત્યાં આજુબાજુમાં માણસોને એવું અજુગતું લાગ્યું કે આ શું થયું એમ. એટલે ત્યારે ભાઈએ કંઈ કર્યું નહીં અને ઘરે આવતા રહ્યા. પછી ભાઈ ભાભી એની સાથે બીજા ત્રણ જણાને બે સ્કૂટરમાં લઈને આવ્યા. એક ભાભી પોતે બેસાડીને આવ્યા અને બે જણા બીજા આવ્યા, જે નંબર પ્લેટ વગરનું બ્લેક કલરનું એક્ટિવા હતું એ લઈને આવ્યા. અને ત્રણેય ભાઈને રૂમમાં સૂતા હતા ત્યાં જઈને માર માર્યો.
કોણ એ હતા? કોણ?
એને અમે ઓળખતા નથી, એ લોકોએ માર માર્યો, એ જે ભાભીના ઓળખીતા હોય તે. પછી મેં એકસો બાર બોલાવી, એકસો આઠ બોલાવી, એટલે ભાઈએ મને ના પાડી કે આપણે કેસ કરવો નથી કે અરજી કરવી નથી, આપણી આબરૂનો સવાલ છે. એટલે મને ના પાડી અને મને કેસ ન કરવા દીધો. અને વારે વારે પ્રોબ્લેમ થતો હોય, તકરાર થતી ભાભીને અને ભાઈને.
એટલે આમ કયા મુદ્દે, જેમ કે ભાભીને કોઈ આડા સંબંધો હતા કે પછી કોઈને બીજા મુદ્દાને લઈને ઘર કંકાસ થતો હતો?
બે ત્રણ મુદ્દા હતા, જેમાં ભાઈને પૂછ્યા વગર ભાભી પાંચ સાત દી દસ દિવસ ગમે ત્યાં વહી જતા તો એ શું કામે જતા? એક તો એ આવે છે પ્રશ્ન.
હમ
બીજો પ્રશ્ન એ છે કે વાર વાર ભાભી એવું કહેતા કે મારા નામે કાંઈ પ્રોપર્ટી નથી, મારા નામે પ્રોપર્ટી નથી, મારા નામે કંઈક પ્રોપર્ટી કરો, મારા નામે કંઈક પ્રોપર્ટી કરો. આ લઈને તકલીફ થતી.
હમ
ભાઈને ભાભીને. પછી માર માર્યો જ્યારે ઓગણીસ તારીખના રોજ, પછી ભાઈને એવું થયું કે હવે મારી આ ઘરવાળી નથી રહી, મારી છોકરી નથી રહી. કારણ કે મારવા મારવા જ્યારે ત્રણ જણા આવ્યા ત્યારે ભાભી અને ભત્રીજી બે માથે ઊભા હતા અને માર માર્યો ઓલા લોકોએ. એટલે ભાઈએ શું વિચાર કર્યો, ના દીકરીએ કંઈ ન કીધું.
એમની દીકરીએ પણ કંઈ ના કહ્યું?
દીકરી અને ભાભી એમ કહેતા હતા હજી મારો, હજી મારો, એવો ભાઈ અમને કહેતા હતા કે આ બંને માથે ઊભા રહીને આવું બોલતા હતા. કે
એમને આમાં પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ, દીકરી તો સામાન્ય રીતે કોઈ બાપને મારતા હોય તો વચ્ચે પડે અથવા તો એને રોકે.
વાત સાચી છે કે દીકરીનું જે એની દીકરી છે એ મારી જ દીકરી છે, મારાથી ન બોલાય, પણ જે હકીકત છે એ હું અત્યારે જા બયાન કરું છું, વાત કરું છું કે ભાઈ એવું કહેતા હતા કે ભત્રીજી, મારી ભત્રીજી રહી એ ઊભી રહીને એમ કે હજી પપ્પાને બે મારો, હજી મારો બે, એમ બરોબર છે. પછી ભાઈએ નક્કી કર્યું કે ભાઈ મારે મારી દીકરી નથી રહી, મારી ઘરવાળી હવે મારી બાજુ નથી રહી, તો મારે કમાવું કેના માટે? એટલે બોરવેલનો ધંધો વેચી દીધો ભાઈએ.
એ બહાર આવ્યું હતું કે આવું શું કામ કહેતા હતા કે મારો હજી, એનું પાછળનું કારણ શું હતું?
ના એ બસ એ મારો એવું છે ટૂંકમાં, કારણ કે સાથે લઈને જ આવ્યા આવ્યા હતા ભાભી ગુંડા તત્વોને જે પણ આવ્યા હતા એને, બરોબર છે. તો એ મારવા માટે તો લઈને આવ્યા હતા સાથે, હવે શું કારણ હોય એ કાંઈ ખબર નથી. પછી ભાઈએ જે બિઝનેસ વેચી નાખ્યો એનો ચાલુ બોરવેલનો, એટલે એનું પેમેન્ટ અમારે એકવીસ તારીખે આવવાનું હતું. મને ફોન આવ્યો અગિયાર અગિયાર વાગે, જે તે પાર્ટીનો, સામેવાળી પાર્ટીનો જેને વેચ્યું હતું એને, કે ભાઈ હું આટલા પૈસા લઈને આવ્યો છું, આટલી મારે લોન થાય છે અને તમે પાંચ લાખ રૂપિયા મારા બાકી રહેશે, એ હું દસ દિવસમાં તમને આપી દઈશ અને લખાણ કરી દઈશ, તમે વાત કરો કે તમારા મોટા ભાઈને. એટલે મેં મારા મોટા ભાઈને ફોન કર્યો અગિયાર વાગે, ભાઈને બધી વાત કરી, ભાઈ અમારી સાથે કમ્પ્લેટ વાત કરી, ઓકે કે હું વાત કરી લઉં છું. એ ભાઈને પણ ભાઈએ ફોન કર્યો. હવે એક કલાકમાં એવો શું બન્યું કે ભાઈને દવા પીવી પડી કે આવો ડિસિઝન લેવો પડ્યો. એટલે અમને એ શંકા છે કે એક કલાકમાં કોઈ પણ આ છેલ્લું ડિસિઝન કહેવાય જિંદગીનું, એક કલાકની અંદર એની ઉપર અમલ ન કરી શકે કોઈ પણ માણસ. અને આવી રીતે મારી સાથે ખુલ્લા દિલથી વાત કરી અને પછી આ બન્યું એક કલાકની અંદર એમ. પછી ભાઈને હોસ્પિટલે લઈ ગયા જ્યારે, ત્યારે એકસો આઠ બોલાવી. સવા બારે મને ફોન આવ્યો મારા ભત્રીજીનો કે પપ્પાએ દવા પીધી છે અને ઉલટી કરે છે. એટલે મેં મારા ફઈના છોકરા આ દવાની મારા ભત્રીજીએ ચોખવટ જ કરી કે હવે એને કેમ ખબર પડી કે હું કાંઈ જે તે હોય તે.
એ દવાની પણ ખબર પડી ગઈ.
મારા ફઈના છોકરા ઉપર રહે છે ચોથા માળે, એમને મેં ફોન કર્યો કે ભાઈ આ રીતે બની ગયું છે ને તું એને ફટાફટ હોસ્પિટલે લઈને જા. હું હતો મારા હું નોકરી કરું છું એ ન્યા હતો, એટલે હું આવું તો વાર લાગી જાય, એટલે ફઈના છોકરાને કીધું એકસો આઠ બોલાવી. મારા બે ફઈના છોકરા એકસો આઠમાં બેઠા અને ભાભી પણ બેસવા ગયા ને, એટલે ભાઈ છેલ્લે એવું બોલ્યા કે તે બહુ આ સારું કામ કર્યું છે ને, એટલે તારું મોઢું મારે નથી જોવું, તું નીચે ઉતર. અને મારા ફઈના છોકરાઓને ભાઈ એવું કીધું કે આનું મારું મોઢું આને ન બતાવતા.
છેલ્લા શબ્દો એ
છેલ્લા શબ્દ ભાઈના આ હતા.
તમારે શું વાત થઈ હતી છેલ્લી?
છેલ્લે મારે જે ગાડી વેચી એ બાબતની વાત થઈ હતી, પણ છેલ્લે પછી મારે ને ભાઈને કાંઈ વાત નથી થઈ.
તમે પહોંચ્યા પછી તમે શું વાત કરી?
હું હોસ્પિટલે જ્યારે ભાઈને પહોંચી ગયા હોસ્પિટલે અને ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ ત્યારે હું પહોંચ્યો નહીં હોસ્પિટલે. એટલે ત્યારે ભાઈને જે ટ્રીટમેન્ટ ચાલુ હતું એટલે કાંઈ વાત નથી થઈ મારે. પણ પછી ત્રણેક વાગે અમે એક વાગે લગભગ હોસ્પિટલ હું હતો, પણ ત્રણેક વાગે પોલીસ આવી અને મારું નિવેદન લીધું. ત્યારે મેં કીધું હતું કે મને શંકા છે કે આ મારે ભાભી અને મારા ભત્રીજી એ બંને થઈને આ કાવતરું કર્યું છે અથવા તો ભાઈને મજબૂર કર્યો છે દવા પીવા માટે, અમને આ શંકા છે અને મારે એફઆઈઆર કરવી છે. તો ત્યારે મને પોલીસે એવું કીધું એકવીસ તારીખના રોજ કે ભાઈ ભાનમાં આવે પછી એમનું નિવેદન લઈને આપણે એફઆઈઆર ફાડશું.
હમ હમ
તો પચીસ તારીખનો રોજ મારા ભાઈ સવારમાં સાત વાગ્યામાં એક્સપાયર થઈ ગયા.
હમ
ત્યાં સુધીમાં એકવીસથી પચીસ તારીખ સુધી ભાનમાં ન આવ્યા ભાઈ અને એક્સપાયર થઈ ગયા, બરોબર છે. તો પછી પોલીસવાળાએ નિવેદન લીધું મારું પાછું પચીસ તારીખના, અને કે બે દિવસમાં તમારું કામ પૂરું કરીને તમે આવો પોલીસ ચોકીએ, એટલે તમારું એફઆઈઆર ફાડી નાખશું.
હમ
બે દિવસ પછી અમે ગયા ત્યાં પીઆઈ સાહેબને મેં મારું નિવેદન આપેલું છે અને એમને એમ કીધું કે કંઈ વાંધો નહીં, તમે સવારે આવો, સાઇન કરી અને એફઆઈઆર ફાટી જશે. પણ હજી સુધી એક મહિનો થઈ ગયો, હજી એફઆઈઆર ફાટી નથી કે આમાં આગળ કાંઈ વધ્યું નથી.
અરજી
અરજી ચાલુ છે, જે એડી ચાલે છે એવું કહે છે.
ફરિયાદ હજુ સુધી નથી લેવામાં આવી ને નિવેદન કેટલી વખત?
ફરિયાદ મારું નિવેદન લગભગ પંદરથી સત્તર વાર લીધેલું છે પોલીસવાળાએ, અલગ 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 અલગ.
ફરિયાદ ન લેવાનું કારણ શું આપે છે?
ફરિયાદ ના લેવાનું કારણ હવે પીઆઈ સાહેબને જ્યારે અમે મળ્યા ત્યારે સાંજે એવું કીધું કે સવારે તમે આવો, સાઇન કરી જાઓ અને તમારી એફઆઈઆર, આ કેસની એફઆઈઆર ફાડી નાખશું.
હમ
સવારે અમે ગયા એટલે પીઆઈ સાહેબે એવું કીધું કે આમાં એવો કાંઈ ઠોસ સબૂત નથી કે તમે જે આક્ષેપ કરો છો એ રીતે અમે એફઆઈઆર ઓલી ફરી એફઆઈઆર ફાડી શકી, તમે અમને સબૂત આપો કાંઈક.
એટલે એમણે વહેલા કહી દીધું એવું માની શકાય કે પછી આખી રાત એમણે વધારે અભ્યાસ કર્યો ને એમને રાતને એવું થયું નહીં નહીં આ તો લેવા જેવી નથી. પહેલાં એમણે કહી દીધું કે ભાઈ આવતીકાલે સવારે અમે એફઆઈઆર લઈ લેશું.
હા હા હા, સાંજના એને અમને કહી દીધું હતું પીઆઈ સાહેબે કે સવારમાં તમારી એફઆઈઆર લઈ લેશું. અને પછી શું થયું એ કાંઈ ખબર નથી.
પછી શું થયું એવું તો?
આમાં કોઈ પણ એને પ્રેશર છે પોલીસને કે જે હોય એ છે.
કે ઉપરથી પ્રેશર છે કે શું છે એ અમને ખબર નથી, પણ પછી એફઆઈઆર બની જ નહીં, એમ ફાડી જ નહીં એને એફઆઈઆર.
તો આમને તમે શંકા સેવી છે તો એમના પત્ની, એમના દીકરીની પૂછપરછ કરી છે? બોલાવ્યા છે એમને કોઈ દિવસ?
એમને એકવાર બોલાવ્યા છે પોલીસ ચોકીએ, પછી એમને બોલાવ્યા નથી. અને અત્યાર સુધી અમે આવો જે દાવો કર્યો કે મારા ભત્રીજી અને મારા ભાભીના ઉપર મને શંકા છે, પણ પોલીસ હજી સુધી ઘર તપાસ માટે આવી નથી.
ઘર પણ તપાસ નહીં કરે?
ઘર તપાસ માટે પણ આવી નથી. એકવીસ તારીખની આજે એક મહિનો ઉપર થઈ ગયું, બે દિવસ, પણ હજી સુધી ઘર તપાસમાં પોલીસ આવી નથી.
એમનો મોબાઈલ વગેરે?
ભાઈનો મોબાઈલ મેં છેલ્લા બાવીસ દિવસથી આ આપેલો છે પોલીસ ચોકીમાં, પણ હજી એમાં જે ડેટા હતા એકવીસ.